વરસાદના મોટા રાઉન્ડ પહેલા આજે ફરી જાગશે મેઘરાજા! ક્યાં-ક્યાં પડશે વરસાદ? તેમના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદના મોટા રાઉન્ડની સંભાવના છે. જો કે તે પહેલા 20મી તારીખે લોકલ સિસ્ટમના લીધે વરસાદ પડવાની શક્યતાઓ છે. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને વરસાદ અંગે માહિતી આપી છે. તેમના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદના મોટા રાઉન્ડની સંભાવના છે. જો કે તે પહેલા 20મી તારીખે લોકલ સિસ્ટમના લીધે વરસાદ પડવાની શક્યતાઓ છે. તેમણે જણાવ્યું કે 20મી તારીખે ક્યાં ક્યાં વરસાદ પડી શકે અને ક્યાં વધારે ભારે ઝાપટા નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાની 24થી 25 તારીખ આસપાસ એક મોટો વરસાદ આવવાનો છે. તે વરસાદ પણ સામાન્ય નહીં હોય, અનેક જગ્યાએ સારા વરસાદ થશે. અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. 20 તારીખે ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. કેમ કે મોટી સિસ્ટમ આવવાની છે, પરંતુ અત્યારે સપ્ટેમ્બર મહિનામાં ઊંચું તાપમાન અને ભેજ છવાયેલો હોવાથી અમુક જગ્યાએ લોકલ સિસ્ટમ બંધાતી હોય અને તેના કારણે ઝાપટા પડતા હોય છે. તે વરસાદ 20મીએ જોવા મળશે. 20મી તારીખનો વરસાદ સાર્વત્રિક નહીં હોય અને તેમાં અતિ તીવ્રતા નહીં હોય. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગરમાં છૂટાછવાયા હળવા વરસાદો આવતીકાલે સાંજ સુધીમાં નોંધાય તેવી શક્યતાઓ છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરના વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. વધારે ભારે ઝાપટા દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાપી, નવસારી, ડાંગ અને આહવામાં નોંધાય તેવી શક્યતાઓ છે. જે વિસ્તારોમાં સવારથી લઈને બપોર સુધી તાપમાન ઊંચું જાય અને તે જગ્યાએ ભેજ એકઠો થયેલો હોય, ત્યાં એક લોકલ સિસ્ટમ બંધાય, જે અડધા કલાક કે કલાક માટે વરસતી હોય છે. તેવો જ વરસાદ આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ છે. આ અમારી ચેનલમાં બધી માહિતી ઇન્ટરનેટ અથવા ન્યૂઝ પેપર કે પુસ્તકોમાંથી લેવામાં આવી છે. આવા બીજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. હર હર મહાદેવ.